Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. અંકોડિયા ગામની સીમમાં મળેલા અજાણી મહિલાના હત્યાના ગુનાનો ભેદ ઉકેલાયો. વડોદરા ગ્રામ્ય પોલીસે ગણતરીના કલાકોમાં ગુનો ડિટેક્ટ કરી બે આરોપીઓને ઝડપી પાડ્યા. મૃતક ગોરવા વિસ્તારની અજીબાબાનુ હોવાનું સીસીટીવી અને ટેકનિક સર્વેલન્સથી બહાર આવ્યું. મૃતકને ટુ વ્હીલર પર લઈ જઈ દુપટ્ટાથી ગળું દબાવી હત્યા કર્યાનું ખુલ્યું. ચાલીસ લાખના વીમાના લોભે બહેન ફિરોજાબાનુ અને રમીઝ રાજાએ કાવતરું ઘડ્યું. રમીઝ રાજાએ શરૂઆતમાં કબૂલાત ન કરી, પરંતુ કડક પૂછપરછમાં ભાગી પડ્યો. એલસીબી, એસઓજી, તાલુકા પોલીસની સંયુક્ત કામગીરીથી ઓપરેશન પરાક્રમ હેઠળ હત્યાનો ભેદ ઉકેલાયો.
પરમ દિવસે વડોદરા ગ્રામ્યના વડોદરા તાલુકા પોલીસ સ્ટેશનની અંદર આંકોડિયા નજીક એક અનનોન ડેડ બોડી પોલીસે મળી હતી. તે ડેડ બોડીને જોતા અંદાજ અંદાજે ત્રીસથી પાંત્રીસ વર્ષની એક મહિલાની એ ડેડ બોડી મળી હતી. ડેડ બોડીનું ફોરેન્સિક પીએમ કરાયા પછી પોલીસે એક જાણ પડી કે it is a case of strangulation અને ગલા ઘોટવાના કારણે આ મર્ડરનું બનાવ બન્યું છે તેવી રીતેની હકીકત સામે આવી. એ હકીકતને ધ્યાને રાખતા સર્વપ્રથમ પોલીસ દ્વારા આ વિક્ટિમની આઈડેન્ટિટીને પ્રસ્થાપિત કરવાનું કાર્ય ચાલુ થયું અને પોલીસ દ્વારા આ વિક્ટિમને શોધીને એ જાણ પડી કે આ એક અજીનાબાનુ મુસ્તફા દિવાન, છત્રીસ વર્ષની મહિલા છે, જો પોતે ગોરવા વિસ્તારની અંદર રહે છે. આ એમની ડેડ બોડી છે. એમના પરિવારને સંપર્ક કરતા એ અગાઉના રાત્રે આઠ વાગ્યા પોતાના ઘરથી એકલી નીકળેલી હતી એવી રીતેની માહિતી પોલીસે મળી હતી. પોલીસ દ્વારા તાત્કાલિક પછી એમના કોલ ડિટેલ્સ, એમના મોબાઈલ ફોન તરફથી ઇન્વેસ્ટિગેશન કરવામાં ચાલુ કરાવવામાં આવ્યું. એ સાથે જ સીસીટીવી કેમેરા બનાવના સ્થળના અને એમના ઘર તરફથી જો એ નીકળેલા હતા તેમને ટ્રેસ કરતા કરતા પોલીસ જો છે તે આર્ય હાઇટ્સ પાસે એક ચોકડી ઉપર પહોંચી. ત્યાં એક ઇસમ દ્વારા એમને પોતાના મોપેડ ઉપર લઈ બેસાડીને આગળ જતાની હકીકત પોલીસે જાણ પડી. જ્યારે પોલીસ એ સીસીટીવીને આગળ પાછળ જોતી હતી ત્યારે અમે એક જો અક્યુઝ છે એમનું એક ક્લિયર પિક્ચર મળ્યું અને એવી રીતેની અમારા હ્યુમન સોર્સિસથી માહિતી મળી કે આ અક્યુઝ આ ફેમિલી સાથે નોન છે અને એમની મોટી બહેનના સાથે એ સંપર્કમાં છે. તો પોલીસ દ્વારા એમની મોટી બહેનની પૂછપરછ કરવામાં આવી. સાથે સાથે આ જો ઇસમ છે તે ઝોમેટોની અંદર નોકરી કરતો હતો, તો ઝોમેટોના રિજનલ પ્રેસિડેન્ટ સાથે વાત કરીને એમના તમામ રાઇડર્સની ડિટેલ બહાર કાઢવામાં આવી, તો પૂછપરછ દરમિયાન આ વેરીફાઈ થઈ ગયું કે આ જો અક્યુઝ છે તેમને દ્વારા જ આ લેડીનું મર્ડર કરવામાં આવ્યું છે. જો અક્યુઝ છે જે રમીઝ રાજા ઉર્ફે હનીફભાઈ શેખ, એમના દ્વારા આ વિક્ટિમ અજીનાબાનુ મુસ્તફા દિવાનનું મર્ડર કરવામાં આવ્યું. આ મર્ડરના મોટિવ બાબતે પોલીસ દ્વારા પૂછપરછમાં આ સમજણ પડી છે કે આ જો રમીઝ રાજા છે તે એમની મોટી બહેન ફિરોઝ બાનુ દિવાન, ફિરોઝ બાનુ ઉર્ફે અનિશા દિવાન સાથે ગયા પાંચેક વર્ષથી રિલેશનશિપમાં હતો અને એમની મોટી બહેનના કહેવાથી એમને નાની બહેનનું મર્ડર કર્યું છે. વધારે પૂછપરછ દરમિયાન પોલીસે ડોક્યુમેન્ટ્સ હાથ લાગ્યા છે, જેની અંદર આ ફિરોઝા બાનુ દિવાન તરફથી પોતાની બહેનની લાઈફ માટે એક લાઈફ ઇન્સ્યોરન્સની પોલિસી લેવામાં આવી હતી. અઠ્ઠાવીસ નવેમ્બરની રોજ આ ચાલીસ લાખ રૂપિયાની આ લાઈફ ઇન્સ્યોરન્સની પોલિસી લેવામાં આવી હતી અને એ પછી એ પોતાના ઓળખતા રમીઝ રાજાને વારંવાર પોતાની બહેનનું મર્ડર કરવા માટે દબાણ કરતી હતી. બે વખત અગાઉ પણ એમને આ ઇસ્મ પાસે મર્ડર કરવાના હેતુથી પોતાની બહેનને મોકલાયો છે, બટ એ રમીઝ રાજા દ્વારા એમને પરત મોકલવામાં આવ્યું હતું. અને આ જો ત્રીજી વખત છે જે તે સમયે એમને પોતાની બહેનને શ્રમ કાર્ડ બનાવવાના બહાને કે આ ભાઈને હું ઓળખું છું, પોતાના પરિવારના બધા લોકો એને પહેચાનતા હતા, એમની ઓળખાણ છે, તમારું શ્રમ કાર્ડ કાઢી આપશે, એ શ્રમ કાર્ડ લેવાના બહાને એ પોતાના આ રમીઝ રાજા પાસે એમને મોકલાયો હતો. રમીઝ રાજા એમને આર્યા હાઇટ્સ પાસેની ચોકડી ઉપરથી પિકઅપ કરે છે અને પછી ત્યાંથી ત્રણેક કિલોમીટર દૂર અંકોડિયા કેનાલના પાછળવાળા અંધારાવાળા એરિયાની અંદર લઈને જાય છે અને એના દુપટ્ટાથી એમનું ગળું ઘૂંટીને આ મર્ડરનું કૃત્ય કરે છે.
ફિરોજાબાનું પરમિટ મેરેજ છે?
આ જો ફિરોઝાબાનુ છે તે પણ મેરિડ છે અને આ જો અજીનાબાનુ છે, અજીનાબાનુ મુસ્તફા દિવાન, એમના પણ ભૂતકાળની અંદર ત્રણ વખત લગ્ન થઈ ચૂક્યા છે.
રમીઝ રાજાની કોઈ હિસ્ટ્રી ખરી?
નહીં, રમીઝ રાજાની કોઈ હિસ્ટ્રી એવી રીતેની નથી અને આ ફિરોઝા બાનુ અને રમીઝ રાજા બંને ભેગા મળીને જ આ પ્લાન બનાવ્યું હતું. અઠ્ઠાવીસ નવેમ્બરની રોજ આ ઇન્સ્યોરન્સ પોલિસીની પ્રથમ કિસ્ત એમના દ્વારા જમા કરાવવામાં આવી છે. Police has also recovered those documents. અને આ જો ફિરોઝા બાનુ દિવાન છે, એમના પોતાની સિસ્ટર સાથે ઘણા બધા ઝઘડાઓ દરરોજ થતા હતા. એ સાથે એમને પૈસાની ઇન્સ્યોરન્સની મુદ્દત પાકી જાય એના હેતુથી એમનું આ મર્ડર કરાવવામાં આવ્યું છે.
ચાલીસ લાખની પોલિસી ઉતારી.
ચાલીસ લાખની પોલિસી ઉતારી હતી. ખરેખર ઘર કંકાસનું રીઝન છે કે પૈસાનું લાલચ છે, એ વેરીફાઈ કરવાનું ખરેખર મુશ્કેલ છે, કેમ કે એ બંને જ રીઝન સામે આવે છે. બટ પોલિસી જો છે તે અઠ્ઠાવીસ નવેમ્બરના રોજ જ કાઢવામાં આવી છે અને અત્યારે દસેક દિનની અંદર જ એમની લાઈફ ઉપર આ જો છે મર્ડર કરવામાં આવ્યું છે. તો વન can easily deduce કે લાઈફ ઇન્સ્યોરન્સ કે પૈસે કે ચક્કર में ही ये મર્ડર કર.
પ્લાન ગમે તે હોય એનાથી
એ રમીઝ રમીઝ રાજા હે, वो રમીઝ રાજા જે હતો એ ક્યાં હતો? આ ઘટના બન્યા પછી ફરાર હતો કે તેને?
નહીં પડે.
હા, રમીઝ રાજા ત્યાંથી ફરાર થઈ ગયો હતો અને પોલીસ દ્વારા જો છે એમને શોધીને અરેસ્ટ કરવામાં આવ્યો.
આ બે લોકો છે કે અન્ય કોઈની બી?
અત્યાર સુધી જો ઇન્વેસ્ટિગેશન આવી છે એમની અંદર આ બે લોકોની જ મુખ્ય ભૂમિકા દેખાય છે. બાકી હાલ ઇન્વેસ્ટિગેશન ચાલુમાં છે અને બીજા કોઈનું પણ રોલ આવશે તો અમે એની અંદર આગળની કાર્યવાહી કરીશું.